મણિપુરમાં રાજકીય અસ્થિરતા વચ્ચે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું છે. આ નિર્ણય મુખ્યમંત્રી બિરેન સિંહના તાજેતરના રાજીનામા બાદ લેવામાં આવ્યો છે. રાજ્યમાં 21 મહિના 3 મે 2023થી ચાલી રહેલી સાંપ્રદાયિક હિંસાને કારણે બિરેન સિંહ પર રાજીનામું આપવાનું ભારે દબાણ હતું. વિપક્ષી પક્ષો પણ આ મુદ્દા પર એનડીએ પર સતત સવાલ ઉઠાવી રહ્યા હતા. મણિપુરમાં છેલ્લા કેટલાક સમયથી રાજકીય ઉથલપાથલ ચાલી રહી હતી. આ પરિસ્થિતિ વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી એન બિરેન સિંહે 9 ફેબ્રુઆરી 2025ના રોજ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. તેમના રાજીનામા બાદ રાજ્યમાં રાજકીય અનિશ્ચિતતા વધુ ઘેરી બની હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાનો નિર્ણય લીધો છે. રાષ્ટ્રપતિ શાસન લાગુ થવાથી રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેન્દ્ર સરકારના સીધા નિયંત્રણ હેઠળ આવી જશે. આજે મણિપુરના રાજ્યપાલ અજયકુમાર ભલ્લા અને અર્ધલશ્કરી દળના ઉચ્ચ અધિકારીઓએ રાજભવનમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં અધિકારીઓએ રાજ્યપાલને સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફની તૈનાતી અને રાજ્યમાં ચાલી રહેલી ઓપરેશનલ પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપી હતી.